જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે થોડોક મારે બ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડોક લેટ થઈ ગયું છે, કેમ કે હું થોડાક મોડા ફ્રી થયા એટલે, અને માધુ થોડાક વધારે તોફાન કરતો હતો. તો હવે હું તમને માધુ જોજો, હમણાં એ કંઈક લઈને રમવા ગયો છે, એ બતાવું તમને. જાય મારે માથું જો આ નવી રમત શીખો બે દિવસથી, રેતો ન હોય ને તો જો આવું કરે, જો આમાંથી લઈને આમાંથી, આમાંથી લઈને આમાંથી. માધુ જય શ્રી કૃષ્ણ કરો બધાને ગટવો. હાલો બે હાથ તો થઈ ગયા ભેગા, પણ હવે માધુ, એ માધુ હાય કરો, જય શ્રી કૃષ્ણ કરો. જાય પપ્પા લીથા કાઢે છે, માધુ રમે છે. અત્યારે વાગી ગયા છે સવા દસ અને અમે ફ્રી થયા છીએ. મમ્મી માધુ માટે કંઈક લઈ આવ્યા છે. મમ્મીએ તો અહીં લાઈન કરી દીધી વાસણની વેચવા હોય એવી રીતે હો. પણ મમ્મી માધુ હાટું નાસ્તો લઈ જાય છે. એ માધુ માધુ કાઢ નાખો બેટું, મીચે મીચે છે. અને હવે હાલો હવે આપણું કામ કરીએ. અને માધુ રમવા બેસી ગયો છે. ના ના ભલે નહીં એટલી, એટલે ઓલા માધુ ઓલામાં નાખો. અત્યારે જો હું તમને વાતાવરણ બતાવું, બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને પવન એ બહુ જ ઉપડ્યો છે, ઠંડો ઠંડો. વરસાદ હજી નથી આવતો. અને આજુબાજુના ગામમાં છે, આમ તમને ગિરનાર દેખાતો હોય તો જો તમને બતાવું, એ બાજુ વધારે વરસાદ હશે. કોના કોના ગામમાં વરસાદ છે એ કોમેન્ટ કરજો. જો પવન એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને અંધારું થયું છે થોડુંક થોડુંક, પણ હવે આવે ત્યારે કહેવાય. બાકી જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અત્યારે બપોરના બે વાગ્યા છે અને અમે ફ્રી થયા છે ને અત્યારે ઠંડો ઠંડો પવન ઉપડ્યો છે. જો હું તમને બેક કેમેરાથી બતાવું, એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જો આવે એટલી વાર છે, ધબધબાટી વરસાદ આવશે એટલું અંધારું છે. અને પવન એકદમ ઠંડો ઠંડો. જો આ બધા ઝાડવા તમને બહુ હલતા દેખાય, પવન જ એટલો સામે અવાજે આવતો હશે પવનનો. અહીંયા આપણા સીસા બધું ઊંધું પડી ગયું એટલો પવન આવે છે. અને હવે મારે કરવું છે કટિંગ. જો કપડાં બધા અંદર સૂકવી દીધા છે, કેમ કે વરસાદ આવે તો નક્કી નહીં કેટલો વરસાદ આવે એવું. મારે કરવું છે હવે કટિંગ. પૂર્વાબેન રમે છે.
હું જો અહીંયા કરી નાખું કટિંગ. બાઉલ ભરાઈ ગયા છે. લાઇટ બંધ છે એટલે તમને ઓછું દેખાતું હશે. હમ હું ઉઠ્યું
ઉઠાડવા બાને.
નહીં. આમ જો દુર્વા હુતી નથી, કોઈને હોવા દેતી નથી, અને હજી તો ઉઠાડવાની વાતો કરે છે. કોને ઉઠાડવા છે?
બાને.
ક્યાં જાવ બરોબર?
બાને ઉઠાડી આવું.
નહીં,
મને કોઈ ના દેવું.
ફોન જોવો હોય, હોવું ન હોય. અને હું દુર્વા બે સિંગ ખાઈ ગઈ છે કાલુ.
સિંગને.
એમાં ફોતરા છે બધા. જો જમ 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 જો લીથા ઉપર પડી જાય.
સિંગ કોકોથી.
લીથા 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 આ ઢોળાઈ ગયા તેમ ઢોળાઈ જાય.
ચીકા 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 ચીકા.
જો આખો બપોર રોચાળ આવું જ કરે, હું એને હોવા દે નહીં. જો આપણા વાડીના મસ્ત તાજા તાજા તુરિયા. અને અહીંયા જો મમ્મી શું કરે છે? એ આ મમ્મી ભરે છે મસાલિયું. અમારે દૂર હારે હારે કામ કરાવે છે. માથું તો દીદી, હા દીદી, એને ઈ આપ, ઈ ગમે નહીં આપ. મીઠાનું ડબલું. હાલો, આજ મીઠાના ડબલા નો સાફ સફાઈનો વારો આવી ગયો છે એટલે હાલે. અને અહીંયા બચ્ચા પાર્ટી બેસી ગઈ છે. અને જો વરસાદ આવી ગયો અને પાછો તડકો નીકળી ગયો. જો કેવો વરસાદ આવ્યો હતો અને પાછો તડકો નીકળ્યો. અને બચ્ચા પાર્ટી ઉઠીને હવે ધમાલ મસ્તી કરવા માંડી છે. અને હું છે ને પંખા બંખા ચાલુ રહી ગયા છે, બધું બંધ કરી દઉં. જો તમને આ બાજુ બતાવું, જો કેવો તડકો નીકળ્યો છે. જો વરસાદ આવ્યો બહુ જ, જો પાણી ભરાઈ ગયું છે અને હવે પાછો તડકો નીકળી ગયો છે. વાતાવરણ ચોખ્ખું થઈ ગયું થોડીક વારમાં, થોડીક વારમાં પાછો આવી જાય. જો નીચે ગઈ ને ત્યાં આમ જો માસા જો અને દૂર બાજુ માધુ અહીંથી હું નીચે ત્યાં દેખાતી હોય ને એટલે માધુ અહીં બેઠો બેઠો બધું ઘા કરે છે. જવું પોતે માધુ ગ્રીલ ખોલો બટુ.
લઈ દે.
માધુ, ગ્રીલ ખોલો બટુ.
મમ્મી, લઈ દે, મારી પેન પડી.
હા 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 સાહેબ.
લઈ દે.
હાલો, માધુ હોય તો છે ને તો આ બેને જેલમાં પૂર્યા હોય. અમારે માધવરાય તો જેલમાં જ પુરાણા હોય કા માધવરાય? હાલો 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 હાલો, દીદી તો મૂકી દે એમ કે છો. હા, કાંઈ નહીં, ભલે દીદી પકડો. હાલો હાલો હાલો, બસ. હાલો દીદી, મૂકી દે, દીદી બંધ કરી દે. હાલો, છોકલા છાબલા ઉઠ્યા છે ને, હવે હમશે કા છોકલા? જો મોઢામાં ગાડી નાખે છે માધુ. મસ્તીનો તડકો આવ્યો છે, એમ થાય કે કપડાં નાખી દઈએ, પણ હમણાં બે મિનિટમાં પાછો વરસાદ આવશે. સ્ટેન્ડમાં નાખી દો, વાંધો ન આવે. જો મારે માધુ અહીં પોગી જ જાય હો.
એ, તારી દૂર વાય.
હા, દૂર અહીંયા છે, દૂર અહીંયા ચડશે ને હમણાં અહીં ચડશે. આ દીકરો બે સાયકલ હાકે છે. જો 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 જો, એલા એલા. અને અમારા બાની લાટકી.